હવે આજે તારીખ 16/12/2025 અને હું થોડીક ગાડી સ્પીડમાં હાંકું છું, ભેસાણથી ઘરે જ આવું છું અને વાગ્યા છે અત્યારે 6. હવે ગાડી થોડીક વધારે હાંકવાનું કારણ એ છે, રસ્તોય ખરાબ છે, ગાડી હાંકવાનું વધારે કારણ એ છે કે મને ઉતાવળ એ છે કે જે શમશાનના વૈંડાનું પ્લાસ્ટર હાલતું હતું ત્યાં પાણી છાંટવાની ચિંતા વધારે છે. અને વિડીયો બનાવવાનું કારણ ફક્ત એટલું છે કે આ માણા વ્રત રહેતા હોય ને, રવિવાર ને સોમવાર ને મંગળવાર ને બુધવાર ને ગુરુવાર ને શુક્રવાર ને વળી પાછો શનિવાર ને, એટલે મેં એક વ્રત લીધું કે 37-38 વર્ષની ઉંમર થઈ છે, પણ હવે નક્કી નથી કે 37-38 વર્ષ પાછા જીવશું કે નહીં. શું કે મોત, સોરી મરણ કઈ જીવનમાં આવી જાય ને એનું કઈ નક્કી હોય નહીં. એટલે બે ચાર કામ ખાલી સમાજ માટે હારા થાય તો લોકો કોઈક વાત કરી છે કે ના ભાઈ, એક થોડુંક કામ કરતો સમસાણ માટે કર્યું હતું, પાણી છાંટતો કાકે, ભલે નાનું હુનું કામ, આપણે એમ નથી કહેતા કે હું હાથી મારી દે. એટલે આ ગાડી સ્પીડમાં હાંકવાનું કારણ એટલું છે, કામમાંથી છૂટો થયો જાવ, પણ હવે આગળ જઈને વૈંડાને ખાલી મારા કીધે પાણી છટાય ને ભાઈ, તોય મને એમ લાગશે કે મેં મારા જીવનમાં થોડુંક સારું કામ કર્યું. એટલે મારી તો બધેને જવું જ છે, પણ થોડુંક સમાજ માટે એક સારું કામ થઈ જાય ને તો એમ લાગશે કે ના ભાઈ, આપણે થોડુંક સારું કામ કર્યું ને જીવાને એ બધું લેખે છે. એટલે હવે ખારચી આવી ગયું છે. એટલે વિડીયો બનાવવાનું કારણ એટલું હતું કે થોડા થોડા બધાય મદદ કરીશું, બધાય થોડું થોડું કામ કરીશું ને તો આપણા શમશાનનો વિકાસ, સમાજનો વિકાસ, થોડીક જાગૃતતા આવશે, થોડીક વિચારધારા લોકોની બદલશે. શું કે હું આગળ કાંઈ પણ કામ કરું ને કોઈને ખબર ન હોય ને તો લોકોમાં એ જિજ્ઞાસા જાહે નહીં. જો આ ફોર વ્હીલ વાળા ભાઈ સામે સામે મોરે મોરો દઈ દીધો, એટલે આમાં ભાઈ ઉતાવળ છે તો આમાં ક્યાંક થોડોક મોરે મોરો આવી જતો હોય. એટલે વિડીયો બનાવવાનું કારણ એટલું છે, બાકી કાંઈ હીરો બનવા વિડીયો નથી બનાવતો, પણ થોડું થોડું જો બધાય ધ્યાન દે એટલે આપણે થોડીક જાગૃતતા, થોડાક સમાજના કામ થવા માંડશે. એટલે આ વિડીયો હું ગ્રુપમાં એટલે નાખું છું, બીજા કોઈને કોઈને નીચા બતાવવા, નીચા દેખાડવા એ માટે નહીં. હું કે બધા આપણા ભાઈઓ જ છે, બરોબર? જય ભીમ, નમો બુદ્ધાય.